નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો ત્રણ તારીખ અગિયારમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે સોમવારના રોજ. મિત્રો, આજની ડુંગળીની આવકની વાત કરીએ તો મિત્રો છાપરા નંબર બે ફૂલે ફૂલ આખું ભરાઈ ગયું છે ખચાખચ, ને છાપરા નંબર ત્રણમાં બેથી ત્રણ લાઈન થઈ છે મિત્રો, તેટલી આવક આજે જોવા મળી છે. અને હરાજીનું કામકાજ પણ ચાલુ હતું. ચાલો હરાજીમાં જાસી જાણશે કેવા રહીએ છે આજના ડુંગળીના બજાર ભાવ. આ માહિતી સારી લાગી તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે હરાજીનો ટૂંક સમયમાં ચાલુ થવાની તૈયારી થઈ ગઈ, તો હરાજીમાં જઈને જાણી કેવા રહી છે આજના બજાર ભાવ. બસો ને એકત્રીસ ભાવ થવાનો, બસો ને એકત્રીસ.
એને એકત્રીસ હાલ હાલ લઈ લે ટેન્ટ કટા.
બસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે, બસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે. બસો ને સોળ રૂપિયામાં વેચાણ છે. સાઈઝવાળો માલ છે, બસો ને સોળ રૂપિયામાં વેચાણી છે, બસો ને સોળ. બસો ને એક રૂપિયાનો ભાવ થયો છે આ માલના, બસો ને એક રૂપિયામાં વેચાણો છે. આમાં અમુક ટકા કોક બગાડવાળો માલ આ ટાઈપનો જોવા મળી ગયો છે. તમે જોશો આ બગાડવાળો અને સાઈઝવાળો માલ છે, બસો ને એક રૂપિયાનો ભાવ.
એક ને એક્યાસી.
એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે આ માલના, એકસો ને એક્યાસી રૂપિયાનો ભાવ છે. માલ સાઈઝવાળો છે, અમુક ટકા કોક બગાડ છે, પીળી બધી માલ જોવા મળી રહ્યો છે. બસો ને એક રૂપિયાનો ભાવ થયો છે, બસો ને એક રૂપિયાનો ભાવ. સાઈઝમાં મીડિયમ છે, પણ પત્તી થોડીક સારી જોવા મળી રહી છે. આમાં થોડીક પત્તી સારી જોવા મળી, સાઈઝમાં મીડિયમ છે.
એકસો એક માં સાવલિયા. એકસો એક.
એકસો ને એક રૂપિયાનો ભાવ, એકસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે જોકો છો, આ માલ એકસો ને એક રૂપિયામાં વેચાણો છે. માલ તમે જોઈ શકો, એકસો ને એક રૂપિયામાં વેચાણો છે અને બગાડવાળો માલ છે. તમે જો, બગાડવાળો એકસો ને એક રૂપિયામાં વેચાણો.
એક ને એકત્રીસ એકતાલીસ છેતાલીસ, એક ને છેતાલીસ થયા. એક ને છેતાલીસ.
એકસો ને છેતાલીસ રૂપિયાનો ભાવ છે. બગાડવાળો માલ અને સાઇઝવાળો માલ જોવા મળી રહ્યો છે મિક્સમાં, ને અમુક ટકા આ ટાઈપનો સારો માલ એ જોવા મળી રહ્યો છે. એકસો ને છેતાલીસના ભાવ.